જય ગિરનારી, જય માતાજી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 7 અને જો આજનો વેંડી vlog અત્યારે સાંજે ઠેઠ ચાલુ કર્યો છે, કેમ કે આજે હું આખો દી બહુ જ બિઝી હતી, કેમ કે માનસી દીદીના મેરેજ આવે છે ને તો એટલું કામ છે ને કે વાત જવા દે, બહુ થાકી જવાય છે આખો દી. એટલે vlog કાંઈ જાજો બધો ઉતારતી નથી. એટલે અત્યારે જો 7 વાગે vlog ચાલુ કર્યો છે અને આજે તો નિકિતાનો birthday છે એટલે અમારે કાકાના ઘરે જવાનું છે. તો જો અત્યારે બધા રેડી થાય છે અને હવે જવાનું છે, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો અત્યારે હું પહેલાં એના માટે સ્પેશિયલ મસ્તનું ગિફ્ટ પેકિંગ કરી લઉં, પછી આપણે જઈશું કાકાના ઘરે. Bye bye. 7 વાગી ગયા છે અને હવે જો બધા રેડી થઈ ગયા છે અને ગિફ્ટ પેકિંગ કરી લીધું છે. તો જોઈ લે ચુટકી હાટું મેં આવું ગિફ્ટ પેકિંગ કર્યું છે. તો હાલો હવે આપણે એને ઘરે જવાનું છે. Bye bye.
બે ના થવાની.
હાલો તો ચુટકીના ઘરે પહોંચી ગયા છે. Happy birthday.
Thank you.
કેમ છો?
મજામાં. હાલો, બહુ જ સારો.
કેવો ગયો આજનો દિવસ તારો?
હવે એને હાલો પાર્ટી કરવા જાવ.
તો હાલો હવે પાર્ટી કરી લેમ.
હવે હું ભૂખ માર નાખી અમારી.
હારું એન માસી.
બધા એક એક આવો આવો.
અને ઓલી જો Mita,
Thank you, thank you, thank you.
એલી લઈને તો અમે આવ્યા, દઈ દઉં કા?
હા ભાઈ, લઈને તો અમે આવ્યા હે.
આય કોણ દે, કોણ દિશે? હાલો બોલો.
નહીં તો દીધું મોટા બેન ને.
ગાઈસ, આ મારા તરફથી, અમીરા એમનું મેં પૂછ્યું.
આ મારા તરફથી, આ મારા તરફથી.
આમાં હેને હાબુ હે.
કાંઈ હાબુ ના, એમાં કેમ હાબુ ભરું કે તો
હા, મીરુ બેને મને કહી દીધું કે વરસાદી કે હાબુ ભરીને
પેલા એમાં હાબુ ના જોઈ લીજે તું.
હાલો.
આવડી મોટી ચોકલેટ તારા હાટુ લીધી છે.
હાલો ગાઈસ, નહીં પતા, ચલો ઘર છે. હા, આ મૂકી દો પછી.
આવડી મોટી ચોકલેટ લાવ્યા.
હા,
એ મારા માટે સ્પેશિયલ ચોકલેટ આવી.
તારા માટે સ્પેશિયલ લાવ્યો.
વર્ષાબેન મોટી ચોકલેટ લાવ્યા.
Thank you so much.
Welcome.
હાલો, આ મૂકતી આવો, પછી આપણે પાર્ટી કરવા જઈએ.
હાલો હા,
હાલો
કુડકુડ થાય છે કેરુનું.
ગાઈસ, અમે પાર્ટી કરવા આવી ગયા છીએ, તો હાલો બધા પાર્ટી કરવા છે.
આજે આના તરફથી પાર્ટી છે કે મજા આવશે તને તો.
હા, મને બહુ મજા આવવાની છે બિલની.
બિલની મજા આવશે કે ખાવાની?
અરે બિલ બિલ
કેટલું બિલ કરવાને તો તારે હજી?
તું કે એટલું કરી નાખશું આપણે.
કાંઈ વાંધો નહીં.
હા તો હાલો,
તો જલ્દી ખાઈ લે પછી ગિફ્ટ ખોલવાની.
મને ઓલું ગિફ્ટ ને બહુ જ એક્સાઇટેડ છે.
એક્સાઇટેડ એમ.
હા, એ ચોકલેટ જેવું શું એ મારે જોવું જ છે ઘરે જઈને.
ચોકલેટ જ છે, એવડી મોટી ચોકલેટ તારા માટે સ્પેશિયલ બનાવડાવી છે.
એ જાને, મને તો મીરુ એમ કહેતી હતી હાબુ એમાં.
હાચું કા? ના ના, હવે
એ મીરુ, તે મને એમ કીધું ને ગિફ્ટમાં હાબુ આપે છે તને એમ.
એ ગિફ્ટ પેક કર્યું તને ખબર હે?
હાલો તો ગાઈસ, જોઈ આ શું Varsha દીદીએ મને દીધું છે. ઓકે,
ઓકે ડન.
મીરા વેઇટિંગ કરે છે કે મારું ક્યારે આવશે નાસ્તો.
તે શું મંગાવ્યું?
રોઈ એમ નહીં, ગમે ત્યારે અહીંયા પોગી જાય અક્ષરમાં ખાવા.
ખાધકણી હે પાછી સેન્ડવિચ જ ભાવે.
તું ખાધકડી.
એટલે પાછી સેન્ડવિચ જ ભાવે નહીં.
તારું
સો જા.
ઓર્ડર દિયા હે પર આયા નહીં, इसलिए सो ગઈ.
મીરા, તે શું ઓર્ડર દીધો છે?
Cheese pizza.
Cheese pizza એ મળે.
આ પીઝા નથી મળતા.
અહીંયા પીઝા નો મળે અહીંયા એમ
અરે પાણી આને રહી ગયું કે ચીઝ પીઝા હે.
ટાઈટ લાગે. અહીંયા પંખો બંધ કરો.
અરે અરે અરે,
અહીંયા મેન્યુ છે, જો તમારે ગાઈસ ખાવું હોય. મીરાબેન દઈ દીશે બિલ.
આ જો.
મેને બિલ આપશે નહીં મીરુબેન?
એ પૂછું પૂછું
મીરુબેન,
આઈ બિલ હે.
ક્યાં હે?
બિલ હે કે પૈસા હે?
મચ્છર.
પૈસા.
તો ઠીક, હાલો. મને નથી દુખતા હો.
હાલો, તો જો આપણે પાણીપુરી આવી ગઈ છે અને પૂજા દીદી પાણીપુરી ખાવાની છે. ખાવું પૂજા દીદી? હાલો, પાણીપુરી આવી ગઈ છે અને હવે અમે બધા પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધી છે. કા હજી ના ચાલુ કર્યું? હું આ પડે.
આલે.
એટલે હજી ચાલુ કરવાનું એમ કીધું હો.
હા, તો હાલ ચાલુ કરી દે તમ તારે.
આ હાને દઈ.
હાલ હાલ હાલ.
હાલ હાલ. ઓ my God, પૂજા દીદી આટલું બધું ખાઈ લીધું.
હાય પૂજા દીદી, એટલી પાર્ટી કરી, મારે બિલ કેમ ચૂકવીશ?
એટલે તાર બિલ છે પાર્ટી દીધી ને.
ઈ તો વાત મેં તો એકને દીધી.
આમ જો આટલી બધી એને પૂજા દીદી વેરાયટી બધી ખાઈ લીધી છે ને હજી ખાય જ છે. હવે કેટલું ખાવું એ તમારે?
હવે તમારે શું ખાવું બોલો?
મંગાવો મંગાવો,
શું મંગાવવું બોલો? એ રાખો, એમ આવું હો.
લે, હજી તો મંગાવ.
ઓર્ડર આપવા માંડું ખાવા માંડું.
એ હે ને, આમાં જેટલું બોર્ડ લખ્યું ને એમાં જેટલું વાનગી એમાં હે ને ફટાફટ હે ને પૂજા દીદી દઈ દો. બાય બાય, હું જાઉં છું ઘરે હવે.
આ બિલ દેવાનું છે.
બિલ દે દીધી.
ઘરે જાવ.
બિલ ઉપાધિ કરવા નહીં, મને ઓળખે છે. બિલ નહીં દઉં કોઈ. પૈસા મને નથી ખબર હતી.
આને તો જો કેટલું
આ પાણી પીવું છે.
કેટલી એક્સાઇટેડ છે.
ઉપરથી લે.
પાણી તો પી, પેલા પાણી તો પીવા દે અમને.
મને પાણી નથી પીવું. આમાં શું હે?
જી ન દેવ, લાય ન દેવ, પાછું ઘર લેતી જઈશ.
હાલ ઉપર હાલ ઉપર.
હાલ હાલ
હાલો હાલો ગાઈસ.
હાલો, પાણી પીને પછી એને વિડીયો એને તમે ઓલો કરજો મેડમ.
હાલો હાલો.
નીકળી અમાર મિત્તલ બેન તો એને vlog એને બહુ જ શરમાય છે.
આમાં હાથું લે હવે 100% ખબર પડી. હાલો ગાઈસ, હું જોઈ લઉં આમાં.
આય રે એલી.
પેલા પાણી.
આય.
અમારે
અરે અરે.
તો ગાઈઝ, હવે જો ગિફ્ટ ખોલે છે કા ચુટકી?
યસ, મને જો હાબુ નહીં નીકળો ને તો મને birthday બોક્સ મળવાનું છે.
આમાં ને
આમાં તો કેસર હાબુ.
કિસ્સાને વાત થઈ ન તારું તોડી મારીશ. અરે અરે અરે, આ
આમ કેમેરો તો ખરાબ હે ભાઈ. ઓહો ઓહો, આબુ આબુ રે હો ભાઈ.
આમાં તો હાબુ છે.
સાબુન બોક્સ દઈ દીધું છે, તારે કામ આવશે.
ચલો ગાઈસ, આમાં હાબુ જ પહેર્યો છે નકરો. ઓહો, ખોલીને બતાવ.
હા, બધાય
અરે પાડો.
વાવ, મને જો આ કલર બહુ જ ગમે છે, તો જોઈ લ્યો બધા ગાઈસ, કેવો છે?
કેવું છે? સારું લાગ્યું?
બહુ જ.
આ તારે રે તો ખરા ખોલો છે.
હા તો ગાઈસ,
હવે આ ગિફ્ટ ની વારી.
હવે એ ગિફ્ટ કેમ ખોલશે ઈ જોઈ લે.
ધીમે ધીમે ખોલજે હો, હાંસવીને રાખજે, બહુ મોંઘા માયલું છે.
કાતર લઈએ તો જા.
એ ના લે, એમ ના લે.
આ ગાંઠ ઇમ્પોર્ટન્ટ છે તમારા બધા.
ના ભાઈ, એમને ખોલીને નથી ઈ. એમાં હાવું દઈ છે.
કિશન હાબુ.
ગાઈડ ઇમ્પોર્ટન્ટ છે, કાતર લઈ લેતા ચાકુ. ત્યાંથી નહીં ખુલે.
એ અહીંયાથી નહીં, પેલા ચોકલેટ હરખી તોડવાની, ઇમ્પોર્ટન્ટ છે ગિફ્ટ, આમ ન તો સમજી ગઈ.
ઓકે ઓકે, એ તું કાતર લઈ આય ને ભાઈ.
આ ચોકલેટ ખુલતી નથી હવે.
એ લાવો ચોકલેટ મારી.
પણ રે તો ખરા કા
હાંસવીને ખોલજે હરખી રીતના હો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. લે, હું પકડી રાખું, કહું કે
હજી કોક ચોકલેટ પકડ.
લેવ.
હેલ્પ કરવી પડે.
એ પણ
અય, હાથમાં ન લાગી જાય.
આ તા એમ કોઈ ચોકલેટ એ આ તો જો મારો એને ગિફ્ટ ની ધજીયા ઉડાડે.
આ બાજથી ઓલ બાજથી કર,
ધીમે પણ અહીંયા કાંઈ તો ખરા આવે તારું અગું.
ઓલ બાજથી કર નાખ થોડુંક. હાલે, Happy birthday to you.
To you.
Happy birthday.
બહુ જાજુ છે ને, સ્ટ્રોંગ ચોકલેટ હે.
ચોકલેટ બહુ સ્ટ્રોંગ નીકળી છે તને.
ઓહો, બહુ ઇમ્પોર્ટન્ટ પેકિંગ કર્યું તો તમે લોકોએ પણ. આ વરસાદ
તો મેં કર્યું હો.
હજી આના અંદર રહી.
ઈ ધીમે ધીમે કાઢજો, એના અંદર મોટી ઓલું હે થોડુંક અસલ કાચનું હે થોડુંક.
અચ્છા, કાચનું
અસલ થોડું કાચનું.
હા, એટલે ધીમે ધીમે ખોલજે, પછી ફાટી જશે.
સાબુ છે.
કાગળિયું છે.
કચરો.
એ માણા રીતના ખોલે માં હે સમજાતું નથી.
ધીમે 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 ધીમે, અય બેન ધીમે.
હાબુ જ છે. એ ધીમે આસ્તે આસ્તે. હાબુ આવી ગયો હે.
તને જી ખાબુ ગમે ની.
મને આવો હાબુ આવો નાનું ન હાલે મારા birthday.
આ નીચે કચરો કચરો કરી નાખ્યું હે.
આમ જો, આમ જો, અરે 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 અરે, અય ધીમે ખોલજે, ધીમે ધીમે. અય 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 ધીમે.
અહીંયા આમ રાખો.
ખુલશે નહીં.
આમ જો, આમ જો, આમ જો. અરે અરે અરે, આમ જો.
કચરો એ, કચરો એ.
યે યે યે, હું નીકળશે અસલ મસ્તની વસ્તુ એ.
બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ આવી આ તો.
ચોક.
અરે વાહ, આમાં નીકળો. હજી નથી સેલો ટેપ જ મારી કે.
હાય હાય, ધીમે ખોલજે, એલી કાચની વસ્તુ, એલી હાંસવી નાખજે, તાર ફોટો એલી.
ઓય તાર ફોટો એ, ઓય તાર ફોટો એ હાચવી નાખ જાય.
પુરાના ફોટા મિલ ગયા.
Happy birthday to you. Happy birthday.
મોટું Gift, મોટું ગિફ્ટ આવી ગયું હે.
મોટું અંદાજ મોટું ગિફ્ટ મેં આપ્યું. Happy birthday to you.
આ તારી કાચની વસ્તુ, આ તારો હાબુ, આ તારો હાબુ.
એ birthday mom, birthday mom. ચુટકી હવે ઘરે જાય છે, બાય બાય.
હા, બાય બાય. કેક તો નથી કપાઈ.
તો હાલો, હવે પાર્ટી ને બધું કરી લીધું છે અને હવે અમે બધા જાય છીએ ઘરે. Bye bye.